હે ગાઈઝ, જય માતાજી, જય માં બહુચર. કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે બપોરના 11 અને જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે જમવામાં મેં બનાવી છે દાળ બાટી. અને આજનો બ્લોગ બનાવવાનું કારણ છે કે આજે મને મારા મમ્મી અને પપ્પાની યાદ આવી, કારણ કે આ દાળ બાટીનું જે વાસણ છે એ મેં લોંગ ટાઈમ પછી એમાં દાળ બાટી બનાવી રહી છું. પહેલાં હું બનાવતી હતી, પણ હમણાંથી તો બાફેલી અને તળેલી બાટી જ બનાવું છું, પણ અત્યારે હું શેકીને બાટી બનાવી રહી છું. તો પહેલાં તો હું તમને બતાવી દઉં દાળ બાટી. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ રીતની મેં શેકી અને બાટી બનાવી છે આજે. તો અહીંયા બાટી શેકાઈ રહી છે અને આ છે વાસણ. આનું કારણ એ છે કે આ વાસણ મેં મારી મમ્મી જોડેથી લીધું હતું, કારણ કે રક્ષાબંધન હતી એટલે નોર્મલી બધા ભાઈ બહેનોને ગિફ્ટ આપતા હોય છે, મને પણ આપે છે, તો સાડી અથવા તો પૈસા એવી રીતે આપતા હોય છે. પણ મને એમ થયું કે આ વખતે મારે સાડી કે પૈસાની જરૂર નથી, તો મમ્મીએ મને આ કુકર લઈ આપ્યું હતું. તો આ રીતનું વાસણ કે જે ડાયરેક્ટ આપણે ગેસ ઉપર મૂકી અને ડાયરેક્ટ બાટી આમાં શેકી શકીએ છીએ. તો આ રીતનું મેં વાસણ એ વખતે લીધું હતું. તો હું તમને બતાવી દઉં, આની ઉપર મારા ભાઈઓનું નામ પણ લખેલું છે અને કઈ સાલમાં લીધેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મારા બંને ભાઈનું નામ રાહુલ અને કુંદન મહેસાણા લખેલું છે અને 10/8/2014માં લીધી હતું આ કુકર. તો પહેલાંમાં લોકો વાસણ લેતા હતા તો આ રીતે શું એલ્યુમિનિયમ કે સ્ટીલના વાસણ હોય અથવા તાંબા પિત્તળના વાસણ હોય તો લોકો નામ લખાવતા હતા. તો તમે પણ જોઈ લીધું ને કે કેટલી જૂની યાદો તાજા થઈ ગઈ. 2014માં લીધેલું આ કુકર અત્યારે પણ હું વાપરી રહી છું અને મને આમાં બાટી બનાવવાનું ખૂબ જ ગમે છે. તો અત્યારે બાટી તો શેકાઈ રહી છે અને અહીંયા દાળ બફાઈ ગઈ છે. તો અમે દાળ બાફી દીધી છે, હવે એને દાળ બનાવી દઉં પછી મળીએ. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો બાટી બનીને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા મેં દાળનો વઘાર કરી દીધો છે. દાળ વઘારી દઉં પછી આપણે જે પણ કચુંબરમાં બીટ ગાજર સમારવાનું એ સમારી અને પછી મળું. તો ગાઈસ, દાળ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. આ લોકો જમવા બેસી ગયા છે. સ્લો. અને અહીંયા મેં બીટ અને ગાજર સમાર્યા છે અને બાટી.
આ છે દાળ. તો અમે પણ દાળ બાટી ખાઈ લઈએ. તો ચાલો તમે પણ જમવા અને આજનો બ્લોગ અહીંયા સુધી જ. બાય.